તો જો કૃપા દીદી બાળ મંદિરે છે અને અમે લેવા આવ્યા છીએ. કેમ પેલા આજે રજા વહેલા પડી ગઈ ને તારે? હે બોલો.
નમસ્કાર, બધાનું સ્વાગત છે તમારું.
હલો મિત્રો, નમસ્કાર.
Good morning.
કેમ છો બધા? મજામાં?
Good morning.
મજામાં જ છો. તો મિત્રો આજે જો સાથે છે સોહમભાઈ અને કૃપા દીદી. સવારના વાગ્યા છે હજી મિત્રો સાડા આઠ. બંને ભારું મારી સાથે એક કલાકથી છે, સાડા સાત વાગ્યાના આવેલા છે મારી સાથે. અને મિત્રો આજે આપણે જવાનું છે માર્કેટમાં એક ફ્રીજ લેવા માટે, અને આજે ઘણા બધા કામ થવાના છે. આજે મેટલનું કામ પણ થશે, આજે ફ્રીજ પણ લઈ આવીએ. અને તમને એવું થશે કે આ દાઢી બાઢી ભાઈ, તો આ દાઢી છે ને લાસ્ટ ડે કપાવી નાખશું આપણે, મસ્તનું કરાવી નાખશું, કાંઈક કરશું. પણ અત્યારે હવે જો કે પહેલાં શોપને રેડી કરીએ આપણે. તમે જો શોપ આખી મારી કાંઈ ખાલી ખાલી લાગે છે ને તમને બધું આ, કેમ કે વ્યસ્ત વ્યસ્ત જ્યારે કામમાં ધ્યાન મિત્રો હોય ને ત્યારે ધંધામાં ધ્યાન ન રહે મારે. એટલે તો હાલો મિત્રો, તમારે ઘરે જાઓ ને ભાઈને,
હું નમક ઘેર લઈ જાઉં છું.
શું કરવા?
નંબા.
નહીં હો ભાઈ, જો એ કે મને ઘરે જાઓ પણ રમકડા આપો તો નથી જવાના, નહીં લઈ જવા દઉં હું, બધા તોડી નાખ્યા છું તું.
અને દોલી નાખી, દોલી નાખી,
હે તોડા તો પછી હું શું કરું?
એમને દોલી નાખી.
ઓલો મોટી જબર જીપ કોણે તોડી? ઓલી મોટી જીપ કોણે તોડી નાખી?
કોને?
ઓલી મોટી લીલા કલરની જીપ લઈ ગયો ત્યાંથી કોને તોડી? ફોર વ્હીલ ઓલું ટાયર કોણે તોડેલું છે? ટાયર
મેં.
હવે તને દેવાય રમકડા?
ના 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 ના.
તું હાલો હવે સોહમભાઈને ઘરે મૂકી આવીએ, તે અહીંયા રમશે. અને આપણે લોકોએ કાલે નાઇટમાં કંઈક આવું કામ કર્યું છે, બધું કાચને એવું નખાઈ ગયું છે. તમને અપડેટ ન દેવાનું કારણ કે રાત્રે સાડા નવ દસ વાગે કામ પૂરું થયું હતું. ઓકે, પણ હવે કાચને કપાવવા જઈએ છીએ અમે, કારણ કે જુઓ તમે આ આ પ્લેટ છે ને ખૂબ મોટી પડે છે ને, તો આમાં લોડિંગ છે ને વધી જાય છે, એટલે આ જો આગળથી આમ નમી જાય છે બરાબર. તો આગળથી આમ થોડા થોડાને કપાઈ નાખશું હવે. અને હજી લાગવાના છે આ બાજુ અને આ બાજુ. ઓકે, તો કેમ કે નીચે પાછું ફ્રીજ આવશે, અહીંયા ઝેરોક્સ મશીન આવું બધું આવવાનું છે, એટલે હજી ખબર નથી કેટલી હાઇટ જોવે, એના પછી આપણે અહીંયા લગાડીશું. તો હાલો મિત્રો, ફટાફટ અમે જઈએ છીએ સિટીની અંદર, તમને અપડેટ આપતા રહીશું. હું અને મારા પપ્પા આવીશું, એટલે મારા પપ્પા સાથે મારો પહેલો વિડીયો છે, એટલે થોડોક હું શરમાઈશ. સોહમભાઈ બહાર આવ્યા ગાડી લઈને, તો એના બધા ભાઈબંધો આવી ગયા. જો કેટલા બધા છે જો અહીંયા.
ઓય,
<laughs> કા સોહમ, આ બધા શું કરવા આવ્યા સોહમ? હે? <laughs> તો મિત્રો હવે આપણે હાલીને જઈએ છીએ. મારા પપ્પા છે એ રોડે ઊભા છે બાઇક લઈને, સોહમ પાછળ થતો હતો, મારી હારે આવવું હતું એને સોહમને, એટલે અમે જઈએ છીએ હવે. હા શું આવ્યા, હાલો અહીંથી જાઓ કે.
તો મિત્રો આ છે ફ્રીઝર અને અહીંયાથી આપણે લીધું છે, બરાબર છે. અને બાકી હું તમને વિડીયોમાં પછી કહું, મારા ફાધર પાછળ છે. ઓકે, તો જુઓ તમે. હા, ઓકે. તો જો કૃપા દીદી બાળ મંદિરે છે અને અમે લેવા આવ્યા છીએ. કેમ પેલા આજે રજા વહેલા પડી ગઈ ને તારે? હે, વહેલા પડી ગઈ? જો આ સોહમને હારે લાવેલા. સોહમ જો ગાડીએ બેઠો છે. સોહમ, તારે બાળ મંદિર આવું? ન્યા ન હોય, વાહે વાહે વાહે. ચાલ વાહે બે જા. ફાઇનલી ફ્રીજ લઈ અને આવી ગયા. હવે એ ફ્રીજ મારા પપ્પાની દુકાને જશે અને મારા પપ્પાની દુકાનેથી ફ્રીજ જે છે મારું નવું ટાટા વોલ્ટેજનું એ મારી શોપ ઉપર આવવાનું છે. અને હવે હું જાઉં છું મિત્રો કાચ કટિંગ કરાવવા, રામ કાચ Bhavnagar. કારણ કે મિત્રો એક ટાઈમે ઓનલી ફોર એક જ કામ થાય છે અત્યારે. આવું છે રોહિતભાઈ તમારે મારી યારે કામ છે એને? તો રોહિતભાઈને કામ છે એટલે ભાઈ હવે હું સિંગલ જવાનો છું ભાઈ, કાચ અને કોઈ ગમે એને બેહાડ દઈશ. અત્યારે સાડા બાર વાગ્યા છે, શોપને કરી દીધી બંધ. અને હવે મિત્રો હું ઘરે જાઉં છું અને પાછો પાછો આવીશ કાચ લેવા માટે. હજી કાચ કટિંગ કરાવવા જાઉં ને ત્યારે. તો જો હવે મારી દુકાન અહીંયાથી આ રીતમાં છે, આ કાંઈક એરિયો છે. ઓકે, તો ચાલો હું ફટાફટ ઘરે પૂગું હવે. તો મિત્રો હાલ હું રામ કાચમાં આવ્યો છું Bhavnagar. આપણે લીલા સર્કલની થોડુંક આગળ છે રામ કાચ, તમને બતાવું. અને માઇક્રોફોન લાવ્યો નથી મિત્રો, એટલે થોડું ઘણું કેવરાવ છે. તો કાંઈક અહીંયા કાચ કટિંગ આ રીતે થાય મિત્રો. અને આપણે ઘણા ટાઈમથી મિત્રો છે ને અહીંયા કાચનું કામ કરાવીએ છીએ અને બહુ સારું એવું કામ થાય છે. અગર તમે ભાવનગરમાં હોય તો આવી જજો લીલા સર્કલની આ બાજુ રામ કાચમાં. આશીષભાઈ ઓનર, અમારે જે શોપના ઓનર છે આશીષભાઈના ભાઈ નિલેશભાઈ નાના, એમને પણ સબસ્ક્રાઈબ કરી લીધું છે. સરસ મજાનું. મને કે ચેનલનું નામ તો ઓનલી ફોર મિડલ ક્લાસ. આપણે હાવા નવી ચેનલ બનાવી છે એટલે કોઈને જે આઈડિયા નથી. બાકી Alpesh Gujariyaમાં તો ઓલમોસ્ટ ઘણા સબસ્ક્રાઈબર હતા મારે. ઓકે, તો ભાઈને પણ જો આપણી ચેનલ આપી દીધી છે મિડલ ક્લાસ. હવે નિલેશભાઈ ચેક કરી લેશે. નિલેશભાઈ તમારો વિડીયો આવી જાય ચેનલમાં, બરોબર? લ્યો આ મોબાઈલ, આમાં સબસ્ક્રાઈબ આપી દીધી મેં, જોઈ લેજો. તો મિત્રો ફ્રીજ જો દુકાનમાંથી બહાર વી ગયું છે. હવે દુકાન કેવી મોટી જબર લાગે આપણને. હમણાં પાછું એક ફ્રીજ આવવાનું છે અને એ ફ્રીજ મિત્રો સેટ કરી દીધું મેં અહીંયા, બરાબર છે. આ બધો સામાન બહાર કાઢી નાખ્યો. અને મિત્રો જો બીજું એક ટેબલને હવે ચકાચક બનાવે છે, બરાબર છે. આસિફભાઈ છે, દિલાવરભાઈ છે. હું પરેશભાઈ મજામાં?
તો ભાઈ અહીંયા તો ફૂલ વરસાદ આવી ગયો એટલે કામ બધું બગડી ગયું છે. શું કરીએ યાર, કેમ કામ પૂરું નથી થતું ભાઈ, ખબર જ નથી પડતી મને. તમે જો આ ટેબલ બહાર કાઢ્યું હતું એ આખું પલળી ગયું પાછું. બોલો હવે આ ટેબલ તો ખરાબ જ થઈ જવાનું મારું. જો આ બધું બહાર પડ્યું છે સામાન બધો. શું કરીએ તો હવે વરસાદને આગળ આપણું કાંઈ હલશે નહીં, મોટું તાપડું કાંઈ છે નહીં કે હું ઢાંકી શકું એને, બાકી હેરાન થઈ ગયો. કાંઈ કામ તો થવાનું છે નહીં, તો પછી નાસ્તો કરી લઈએ હાલો. મતલબ હું આ ટાઈપનો જ નાસ્તો કરી લઉં ગમે એ. તો જો બોલો મિત્રો, કેવું લક્કી છે, રિક્ષા વહી ગઈ, વરસાદ બંધ થઈ ગયો. જો બહાર શું વાત છે, આને કહેવાય કિસ્મત. હજી રિક્ષાવાળો ગયો જ છે, મને કહેવાય કાલનું રાખીએ કે આજે નહીં, કે પલ્લી જાય એટલે કે, અને વરસાદ બંધ થઈ ગયો. મતલબ જુઓ તમે, ચાલો સારું થયું જે થયું, બીજું શું ભાઈ, હવે કાલે વાત. તો કૃપાબેને ચશ્મા પહેર્યા, સોહમભાઈ પહેર્યા, આખી ચશ્માની બધી ઓલી કાઢી નાખી. અને પાછા મને કે પપ્પા તમે પહેરો. એટલે મિત્રો બાળકોની છે ને બધી જીદ તમારે પૂરી કરવી જોઈએ. હવે ભલે ને કાઢી નાખીએ. તો આવું બધું છે ભાઈ. અમારે સોહમ બધાને ચશ્મા પહેરાવી દે. કેમ લાગે સોહમ, પહેરાવી દે ને? બસ લે બેટા, મેં પહેલી ચાલે એ દીદીને ચાલે હાલે ને. હમ છોકરાઓને આખામાં રમવાની બહુ મજા આવી ગઈ. તમે જુઓ હવે અહીંયા ઊભું ફ્રીજ એક જ આવશે એટલે જગ્યા લાડ બધી છોકરાઓને રમવાની મળવાની છે. એનો અડાય
આનંદ હોય પપ્પા.
એનો અડાય, મૂકી દે મૂકી દે, હાલો. એ ખાલી બિઝનેસમેન માણસ હોય કે ગમે એટલું એમને ખાસ કામ હોય, પરંતુ હું એમ કહું છું કે ભાઈ એમના બાળકોને તો સમય પૂરો આપવો જ. આપણે સમજીએ કે સવારે નોકરી વ્યા જવાનું, રાત્રે આવવાનું હોય, તો પણ આવીને પણ થોડો ઘણો ટાઈમ એને કલાક દોઢ કલાક આપવાની બાળકોને. હું દિવસમાં ત્રણ કલાક બાળકોને આપું મિત્રો. એવું તમને એવું થશે કે દુકાને બેઠા છો એટલે તમે આપી શકો, ના મિત્રો એવું નથી. દુકાને પચાસ કામ હોય, બે ત્રણ યુટ્યુબ ચેનલનું કામ હોય, પ્લસ આ બધા નાના મોટા કામ ચાલતા હોય, એટલે મિત્રો એવું નથી. પણ શું છે કે બાળકોને તો સમય આપવો જ તે, એટલે એ રીતે બધું ચાલે છે અત્યારે. અને તમે પણ આપજો. તો ચાલો મિત્રો હવે કંઈક મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હેવી ગુડ બાય. ઓકે. અને જો આજે ટેબલ બહાર પડ્યું છે એટલે આજ બધું ખરાબ કરવાના છે ગાવડા બાવડા, પણ કાંઈ વાંધો નહીં, હવે થાકી ગયા છે યાર સાફ કરી કરીને. બાકી તો મિત્રો ચાલો ઠીક છે, બાય.